નમસ્તે મિત્રો, આજે આપણે 25 જેટલા સ્વસ્થ રહેવાના દેશી તથા આયુર્વેદિક ઉપાયો જોઈશું. નંબર 1, શરદી અને પેટના વાયુને દૂર કરવા માટે સૂંઠ અને ગોળને મિક્સ કરીને દિવસમાં 2 વાર ખાવું. નંબર 2, સફેદ વસ્તુઓ જેવી કે મેંદો, ખાંડ અને વધારે પડતું સફેદ મીઠાનું સેવન ઓછું કરવું. નંબર 3, રસોઈમાં સિંધવ મીઠું કે કાળું મીઠુંનો ઉપયોગ વધારવો. નંબર 4, જીવનમાં ખાવું, પીવું અને સૂવું, આ ત્રણેય કાર્યોમાં નિયમિતતા જાળવવી. નંબર 5, સવારે ખાલી પેટે નવશેકા પાણીમાં મધ અને લીંબુ મિક્સ કરીને પીવાથી વજન કંટ્રોલમાં રહે છે. નંબર 6, ચા, દૂધ કે અન્ય પીણામાં ખાંડને બદલે ગોળ, મધ કે ખડી સાકરનો ઉપયોગ કરવો. નંબર 7, સફરજન ખાધા પછી તરત પાણી ન પીવું, તે ખાંસીનું કારણ બની શકે છે. નંબર 8, હૃદયને સ્વસ્થ રાખવા માટે લસણ, મેથી અને અર્જુન છાલનો ઉપયોગ કરવો. નંબર 9, દરરોજ ઓછામાં ઓછા 2 વ્યક્તિ સાથે વાતચીત કરવી. મન ખુલ્લું રાખવાથી માનસિક તણાવ ઓછો થાય છે. નંબર 10, ફળોનો રસ કાઢ્યા પછી તરત જ પી લેવો. લાંબો સમય રાખવાથી તેના પોષક તત્વો ઓછા થઈ જાય છે. નંબર 11, દહીંને હંમેશા બપોરના ભોજનમાં જ લેવું. રાત્રે દહીં ખાવાનું ટાળવું. નંબર 12, દરરોજ સવારે બ્રશ કર્યા પછી મોઢામાં પાણી ભરીને આંખો પર ઠંડા પાણીના છાંટા મારવા. નંબર 13, અઠવાડિયામાં એકવાર શરીર પર નવા તેલની માલિશ કર્યા પછી ગરમ પાણીથી સ્નાન કરવું. નંબર 14, દરરોજ સવારે જીભની સફાઈ નિયમિત કરવી. તેનાથી પાચન શક્તિમાં સુધારો થાય છે. નંબર 15, ભોજન હંમેશા આરામથી બેસીને જ કરવું. ઊભા ઊભા કે ચાલતા ચાલતા ક્યારેય ન ખાવું. નંબર 16, ઉનાળામાં છાશમાં જીરું અને સિંધવ મીઠું નાખીને પીવાથી શરીરને ઠંડક મળે છે. નંબર 17, ઊંડો શ્વાસ લેવાની પ્રેક્ટિસ કરવી. તેનાથી ફેફસા મજબૂત બને છે. નંબર 18, મગફળીને પરાળીને કે શેકીને ખાવું. કાચી મગફળી પચવામાં ભારે હોય છે. નંબર 19, શરીર પર કેમિકલયુક્ત સાબુનો ઓછો ઉપયોગ કરવો. તેના બદલે બેસન કે કુદરતી ઉપટનનો ઉપયોગ કરવો. નંબર 20, દૂધ અને ફળોને ભેગા કરીને મિલ્કશેક કે ફ્રૂટ સલાડમાં ન લેવા. તે આયુર્વેદ મુજબ વિરુદ્ધ આહાર છે. નંબર 21, ખાલી પેટે તીખી કે મસાલેદાર વસ્તુઓનું સેવન ટાળવું. તેનાથી એસિડિટી થઈ શકે છે. નંબર 22, સલાડમાં થોડું ઓલિવ ઓઇલ કે તલનું તેલ મિક્સ કરવાથી તે સરળતાથી પચી જાય છે. નંબર 23, જે બાજુ નસકોરું વધારે ચાલતું હોય તે બાજુ પડખું ફરીને સૂવાથી ઊંઘ સારી આવે છે. નંબર 24, તમારા શરીરની પ્રકૃતિ, વાત, પિત્ત કે કફને સમજીને તે મુજબનો આહાર લેવો. નંબર 25, કોઈ પણ હેલ્થ ટીપ ફોલો કરતા પહેલા પોતાના શરીરને સમજવું. દરેક ટીપ બધાને માફક ન આવે. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે અમે અવારનવાર આવા વિડીયો તમારા માટે લાવતા રહીશું. અને હા, તંદુરસ્ત રહો અને હસતા રહો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.